રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કમોસમી વરસાદ ભારે પવન અને વાવાઝોડાના કારણે કેરીના પાકને નુકસાન થયું છે ધોરાજીમાં કમોસમી વરસાદ વાવાઝોડું ફૂંકાયું હતું છેલ્લા બે ત્રણ વરસથી આવી કુદરતી આફતોને કારણે ધોરાજીના ખેડૂતો કેરીનું વાવેતર કરનાર ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે ધોરાજીમાં બે જેટલા કેરીના બાગ આવેલા છે કમોસમી વરસાદ અને ભારે પવન વાવાઝોડાના કારણે સાહીઠ ટકા કેરીનો પાક ખરી ગયો છે ત્યારે ખરેલી કેરી માર્કેટિંગ યાર્ડ કે વેપારીઓ લેતા નથી આ ખરેલી કેરી ફક્ત અથાણામાં ઉપયોગ કરી શકાય છે હાલ કેરીના પાકને નુકસાન થતા ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે મારું નામ છે અશ્વિનભાઈ સગનભાઈ વાઘેલા તોરણિયા અને આ ભાદરકાંઠે બે બગીચા આવેલા છે ત્રેવીસ વીઘાનો બગીચા છે અને એ અમે રખાણ કરેલા છે અને વાવાઝોડું અને વરસાદને કારણે કમોસમી એના કારણે બાગમાંથી બધી કેરી પડી ગયેલી છે અને નુકસાની ગયેલ છે અને માર્કેટમાં લઈ જાય છે આ કેરી પણ તોય કોઈ સંભાળતું નથી બીજા નંબર માં આ કેરી માર્કેટ વાળા કહી દે છે કે સંભારામાં કેરીજી આલે કોઈ ખાઈ હગે નહિ એની હિસાબે નુકસાની જાય બહુ મારું નામ ગોદાવરી બેન મકવાણા અને જુનાગઢ ના રહેવાસી સહી અને અમે આ બગીચો રાખી છે કેટલા વર્ષે ઇજારા રાખીશી અને આ કમોસમી વરસાદ આવ્યો વાવાઝોડું વરસાદ બહુ જ આવ્યું અને અમારો વર્તન મળતું નથી અમારું અમાર ગુજરાન કેટલા માણસો ગુજરાન કેમ હલાવું અમારે આમાં કઈ અમને મળતું નથી ભાવ આવતો નથી અને બધું શું સરકાર સરકાર ને કઈ વેલા સર ધોરણે અમારી તાત્કાલિક કઈક સહાય આપે મદદ કરે કઈકજીભાઈ મારું નામ પ્રદીપભાઈ ચંદુભાઈ મકવાણા ગામ જુનાગઢ આ ધોરાજી ભાદર કાંઠા અમે બગીચો રાખી છે પ્રફુલભાઈ સાહેબ બગીચો છે બગીચો છે અને અમે જા વર્ષોથી બગીચો રાખી છીએ અને આ વખતે અમારે દર વખતે એવું થાય છે ચાર પાંચ વર્ષથી અમારી ઉપર જયારે કેરી ખાખડી કે માનમાન ઠીક ઠીક થાય ને વાવાઝોડું વરસાદ આવે ને ખરી જાય છે અને આ વખતે તો બહુ નુકસાની છે આ વખતે માનો કે ઝાડમાં કોઈ ફળ જ નથી રહ્યા એવી હાલત થઈ ગઈ છે ને આ ખાખડી જેવી કેરી છે એટલે બજારમાં હાલતી બજારમાંથી પણ પાછી આવે છે એટલે આ કેરીનો અમારે હવે કઈ પૈસા આવે એમ છે નહીં અને આ વખતે નુકસાની બહુ છે ને વીઘ્યા અમારે ત્રેવીસ વીગાનો બગીચો છે ત્રેવીસ રૂપિયામાં લાખ સવા લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે અને સાડા ત્રણ ચાર લાખ રૂપિયાનો રખાણ છે એટલે હવે આમાં અમારે બે બગીચા છે બે બગીચામાં એ જ પોઝિશન છે ત્રણ ચાર વર્ષથી તો આ જ થાય છે અત્યારે આમાં અમને કોઈક સરકાર સહાય કરે તો અમે કંઈક આમાં બચી એમ છીએ બાકી તો અમારે અત્યારે દવા પીવાનો વારો આવે એમ છે હાલત બહુ ખરાબ છે અત્યારે વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ